પરંતુ આજે કે એવા ધામના દર્શન કરીશું કે જ્યાં હજારો વર્ષો પૂર્વે પુત્ર પ્રાપ્તિ માટે ભગવાન શ્રી કૃષ્ણએ આ શિવલિંગ પર સવા લાખ કમળ અર્પણ કરીને પૂજા કરી હતી પોરબંદરના બિલેશ્વર ગામમાં સ્થાપિત બિલનાથ મહાદેવ મંદિર પ્રત્યે શિવભક્તોને અનેરી આસ્થા છે સ્વયંભૂ બિલનાથ મહાદેવ દાદાનું આ મંદિર આશરે તેરસો વર્ષથી પણ વધુ જૂનું અને પૌરાણિક છે જ્યારે ભગવાન શ્રી કૃષ્ણ પૂજા કરી રહ્યા હતા ત્યારે શુદ્ધ જળ ચઢાવવા માટે સ્વયં માતા ગંગાને આહવાન કરી પ્રગટ કર્યા હતા માટે અહીં બિલનાથ મહાદેવના શિવલિંગ પાછળ માતા ગંગા અને પાર્વતી પણ સાથે બિરાજમાન છે ઉપરાંત પૂજન વિધિ સમયે સવા લાખ કમળ ચઢાવતા સમયે એક કમળ ઓછું પડ્યું ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ પોતાનું નેત્ર કટાર વડે કાઢવા જતા સમયે ભગવાન શિવ પ્રસન્ન થયા અને શ્રી કૃષ્ણને પુત્ર પ્રાપ્તિ સાથે અનેક વરદાનો આપ્યા હતા આ વરદાનથી ભગવાન શ્રી કૃષ્ણના ઘરે પુત્રની પ્રાપ્તિ થઈ હતી દરેક શિવ મંદિરમાં શિવની સમીમાં જ નંદી મહારાજ બિરાજમાન હોય છે જ્યારે અહીં નંદી શિવાલયની બહાર મંદિરના પ્રાંગણમાં ઊંચા ઓટલા પર બિરાજમાન છે અહીં નંદી મહારાજની કથા કંઈક અલગ અને અનોખી છે એક સમય મહંમદ ગજની પોતાના લશ્કર સાથે સોમનાથ સહિતના શિવાલય તોડવા નીકળી પડ્યા હતા શિવમંદિરો તોડતા તોડતા અહીં બિલેશ્વર ગામમાં બેલનાથ મહાદેવના શિવાલયમાં લશ્કર પહોંચ્યું ત્યારે ભગવાન શિવે નંદીને આદેશ આપીને કહ્યું કે આ લશ્કરને તું અહીંથી ભગાડી દે ત્યારે નંદી બિલનાથ મહાદેવ પાસેથી દોડીને મંદિરની બહાર ઊંચા ઓટલા પર જઈને બેસી જાય છે ત્યાં બેસીને મોઢામાંથી હજારોની સંખ્યામાં ભમરાઓ બહાર કાઢે છે અને આ ભમરાના ત્રાસથી મહંમદ ગજની અને તેનું લશ્કર આ સ્થાનેથી પરત ભાગી જાય છે નંદી મહારાજ બારોબાર નીકળી ગયા અને ઝેરી ભમરાથી સૈનિકને સાફ કરી નાખ્યું અને પછી ભોડાનાથની આજ્ઞા લીધી કે ભોડાનાથ હું અંદર આવું તો ભોડાનાથ કે મારી આજ્ઞા વગર તે બધાય પડચો બતાડ્યો દુનિયા દેખે એમ બહાર બેસ ખાસિયત એ જ છે કે ગમે શિવ મંદિરમાં જાઓ તો નંદી મહારાજ અંદર હોય આ બિલેશ્વર મહાદેવનું વિશ્વભરમાં એવું મંદિર છે કે નંદી મહારાજ બારોબાર છે સામાન્ય રીતે મહાદેવના મંદિરે કૃષ્ણ જન્મોત્સવ ઉજવાતો નથી પરંતુ બિલેશ્વર મહાદેવની પ્રથમ પૂજા ભગવાન શ્રી કૃષ્ણએ કરી હોવાથી બિલેશ્વર મહાદેવના મંદિર ખાતે દર શ્રાવણવદ આઠમના દિવસે કૃષ્ણ જન્મોત્સવની ઉજવણી કરવામાં આવે છે રાત્રિના બાર વાગે કૃષ્ણ જન્મોત્સવ થયા બાદ ભગવાન બિલેશ્વરની આરતી પણ કરવામાં આવે છે પવિત્ર શ્રાવણ માસમાં ભક્તો શ્રી બેલનાથ દાદાના શિવલિંગ પર ગંગાજળ તેમજ દૂધ ચડાવીને દાદાને બિલીપત્ર અર્પણ કરે છે આ સમયે દાદાને અવનવા શણગારો પણ કરવામાં આવે છે સાથે ભસ્મ તેમજ ચંદન દ્વારા તિલક કરવામાં આવે છે અમે મૂળ બિલેશ્વર ગામના વતની છીએ અને અવારનવાર ત્યાં ભીલનાથ મહાદેવના મંદિર અને દર્શન કરવામાં જતા હોય છે બહુ પુરાણિક મંદિર છે હજારોની સંખ્યામાં ભક્તોની ભીડ જામે છે દર સોમ રવિ અને જે પણ મહાદેવના દર્શન કરે એની મનોકામના પૂરી થાય છે બિલેશ્વર ગામમાં જ બિલનાથ મહાદેવ નજીક બિલ્વ ગંગા નદી આવેલી છે ત્યાં અસંખ્ય બિલીપત્રના વૃક્ષો છે ભક્તો ત્યાં જળ અર્પણ કરી ધન્યતા અનુભવે છે તો આમ બિલેશ્વર મહાદેવ સાથે એક ખાસ ઇતિહાસ જોડાયેલ હોવાથી આ ધામમાં દૂર દૂરથી ભક્તો ઉમટી પડે છે ભક્તિ સંદેશ સંદેશ ન્યૂઝ પોરબંદર